નિલેશ કુંભાણી સાહેબને રિટર્નિંગ ઓફિસર સાહેબે એક નોટિસ આપી અને એ નોટિસમાં સાહેબે એવી જાણ કરી કે જે ટેકેદારોના હસ્તાક્ષર ત્રણ જુદા જુદા ફોર્મમાં ત્રણ ટેકેદારોના હસ્તાક્ષર છે, તે ટેકેદારોએ એફિડેવિટ ઉપર જાણ કરી કલેક્ટર સાહેબને કે ફોર્મમાં અમારી સાઇન નથી. એટલે સાહેબે નોટિસ આપી અને ચાર વાગે હિયરિંગ ફિક્સ કરેલું. હું નિલેશ કુંભાણી વતી એડવોકેટ ઝમીર શેખ કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સમક્ષ અમે હાજર થયા અને અમે સિમ્પલ મુદત અરજી આપી છે કે અમારે ડિટેલ આર્ગ્યુમેન્ટ કરવાની હોય તેથી અમને સમય આપવામાં આવે કાલ સવાર સુધીનો, જે કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સાહેબે એ મંજૂર રાખ્યું છે. હવે હવે કાલે આર્ગ્યુમેન્ટ કરીશું, રજૂઆત કરીશું કલેક્ટર સાહેબને.
શું રજૂઆત હશે આપની તરફથી?
એ ટેકેદારોના નામ લખ્યા જ છે, મને અત્યારે યાદ નથી, પણ નોટિસમાં લખ્યા છે, પીડીએફ મેં આપને આપી દીધી છે અથવા આપી દઈશ.
અ, ઝમીરભાઈ, જે અ, નિલેશભાઈના એફિડેવિટમાં ટેકેદાર છે અને જે ડમીમાં ઉમેદ અ, ટેકેદાર છે, બંને સેમ છે?
જમીરભાઈ, જો
જુદા છે. કોંગ્રેસ પાર્ટી એક મેન્ડેટ આપેલું, એમાં મેઇન કેન્ડિડેટ તરીકે નિલેશ કુંભાણી અને બીજા પડસાલા છે. ઇન કેસ કે નિલેશ કુંભાણી સાહેબનું ફોર્મ રદ થાય તો પડસાલા છે એ કોંગ્રેસ પાર્ટીનો આપોઆપ કેન્ડિડેટ બની જાય. એટલી બધી સગ સગવડ કરી કે નિલેશ કુંભાણીના જે ટેક ત્રણ ફોર્મ હતા એ ત્રણ ઉમે ટેકેદારોને તો મેન્યુપ્યુલેટ થયા જ છે. એના જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ છે, જેને આપણે ડમી તરીકે ઓળખીએ, એ કેન્ડિડેટના ફોર્મમાં જે હસ્તાક્ષર છે ટેકેદારની, એ ભાઈએ પણ એફિડેવિટ કરી છે કે આ મારી સહી નથી. એટલે ચારે ચાર ટેકેદારોને બ્રહ્મ જ્ઞાન તો થાય નહીં. એક સરખું ડ્રાફ્ટિંગ, એક સરખું લખાણ અને પછી એક જ જગ્યાએ નોટરી થાય અને એ અહીંયા કલેક્ટર સાહેબ સમક્ષ હાજર થાય, એનાથી શું ખબર પડે છે? હવે આજે ટેકેદારો જે છે તે આજે જૂઠું બોલતા હતા કે અગાઉ જૂઠું બોલતા હતા એ મેજર કરવાના કોઈ પેરામીટર્સ નથી.
હવે તમારી પાસે ગણતરીના કલાકો છે, શું એક્શન રહેશે?
રિટર્નિંગ ઓફિસર માટે હેન્ડબુક પબ્લિશ કરી છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ, એ રિટર્નિંગ ઓફિસરે એને ફોલો કરવાની. રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ જે પાસ થયો છે પાર્લામેન્ટમાં, એને રિટર્નિંગ ઓફિસરે ફોલો કરવાનો અને કાયદાની પરિધિમાં રહીને મારે નિલેશ કુંભાણી તરફે આર્ગ્યુમેન્ટ કરવાનો.
જમીરભાઈ, અ, જે ડમી ઉમેદવાર હતા એનું ફોર્મ સ્વીકારાયું કે નથી સ્વીકારાયું?
બંનેનું પેન્ડિંગ છે અને બંનેને નોટિસ આપી છે અને બંને માટે કાલે આર્ગ્યુમેન્ટ થશે.
ડમી ઉમેદવારમાં શું વાંધા છે?
નૈષધ દેસાઈએ એવું જણાવ્યું કે જો રદ થશે તો અમે કોર્ટમાં જશું.
ડમી ઉમેદવારમાં શું વાંધા દર્શાવાયા છે?
હું પાર્ટી નથી, હું વકીલ છું. મારું આ કામ આ લેવલ ઉપર, આ સ્તર ઉપર આર્ગ્યુમેન્ટ કરવાનું છે. મારી આર્ગ્યુમેન્ટથી કન્વિન્સ થશે તો મંજૂર થશે, ના મંજૂર થશે ઉપર જઈ કરવું હોય તો.
જમીરભાઈ, તમારી પાસે કોઈ પ્રૂફ છે?
જમીરભાઈ, ડમી ઉમેદવારના ટેકેદાર કોણ હતા?
તમે તમે વકીલ છો, તમારી પાસે કોઈ પ્રૂફ છે કે ટેકેદારોએ સિગ્નેચર કર્યા છે?
નામ એમાં છે, મને યાદ નથી.
એ જે કોર્ટની અંદર કરવાની આર્ગ્યુમેન્ટ છે બેન, હું મારો ડિફેન્સ અત્યારે નહીં ખોલી શકું.
તેમ છતાં કાલે તો કહેશો ને કે આ એમની સાઈન.
ના, એ કાલે કોર્ટમાં કહીશું, અત્યારે ડિફેન્સ નહીં ખોલી શકું. ચોવીસ કલાક બહુ ક્રુશિયલ છે અમારા માટે.
કે નિલેશભાઈ પાસે ખુલાસો માંગ્યો છે કે આ બાબતે તેમનું શું કહેવું છે. પહેલા ચાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો, ચાર વાગે અમે રજૂ થઈ અને અમારો જે કાંઈ જવાબ હોય એ રજૂ કર્યો અને હવે આવતીકાલે સવારે અગિયાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે. અગિયાર વાગ્યે ફરીથી આ બાબત ઉપર ડિટેલમાં સુનાવણી થશે, નિર્ણય થશે.
પણ ગોપાલભાઈ
ગોપાલભાઈ, આ ત્રણ ટેકેદારો કોણ છે?
આ ત્રણ ટેકેદારો પાર્ટીના જ કાર્યકર્તાઓ છે, સમર્થકો છે, એમના નામ લખેલા છે.
કોણ છે? નામ શું છે?
અત્યારે એમનું કિડનેપ થઈ ગયા એટલે હું નામ નહીં બોલું, એમનું કિડનેપિંગ થઈ ગયું છે અને કિડનેપ થઈ ગયા છે, એમનું અપહરણ કરવામાં આવ્યું છે. એ બાબતની ઉમરા પોલીસ મથકમાં અત્યારે લેખિતમાં ફરિયાદ પણ આપી દીધી છે. અપહરણ થયું છે એ બાબતની ફરિયાદ અત્યારે કલેક્ટર સાહેબને પણ અત્યારે જ આપી છે. જે માણસનું અપહરણ કરીને, ધાકધમકી કરીને, એના પરિવારને ભયમાં મૂકીને એમની પાસેથી જબરજસ્તીથી એફિડેવિટ કરવામાં આવ્યું છે, એ માણસ અંગે જલ્દી પોલીસ તપાસ કરે અને હાજર કરે અને અહીંયા બધાની રૂબરૂમાં એ જ્યારે પોતાની વાત મૂકશે ત્યારે આગળ કાર્યવાહી થશે.
ગોપાલભાઈ આ લોકો પોતે એફિડેવિટ કરવા માટે આવ્યા હતા?
પોતે કદાચ આવ્યા હોય, પણ હું એ જ કહેવા માંગુ છું કે મારી વાઈફના ગન કપાળ ઉપર કોઈ ગન મૂકે અને મને એમ કહે કે જા તું જઈને એફિડેવિટ આપી આવી, નહીં તો તારી વાઈફને મારી નાખીશ, તો મારે આવવું પડે.
ના, આવ્યા છે કે નહીં તમારી જાણકારી?
તો અહીંયા ધારો કે એ વ્યક્તિ પોતે આવ્યા હોય, પોતાની બાઇક લઈને આવ્યા હોય, પોતે કેમેરામાં આવ્યા હોય, છતાંય એ જાણવું જરૂરી છે કે પોતાની મરજીથી આવ્યા કે એમના વાઈફને, પરિવારને, બાળકોને કોઈને જોખમમાં મૂકવામાં આવ્યા હતા.
આ નિલેશભાઈનો સાળો છે ટેકેદાર?
એ પાર્ટીના જ કાર્યકર્તાઓ છે. હાલ એમનું અપહરણ થયું છે એટલે વધારે બોલી શકાય એમ નથી.
એમનો સાળો હોવાની વાત છે, બિલ્ડર એમનો ભાગીદાર અને
વાતનો બીજી વાત, અત્યારે અપહરણ થયું છે, અમે એની ફરિયાદ આપી છે એટલે વધારે બોલવું યોગ્ય.
અગિયાર વાગ્યા સુધીમાં અમારા વકીલ દ્વારા જે કાંઈ પૂરતી અધૂરી છે, કાંઈ કાગળિયા ડોક્યુમેન્ટ ઘટતા છે, અમારા વકીલ દ્વારા કાલે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે અગિયાર વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી અને આ આ વખતે ચૂંટણી સો ટકા જીતવાની છે, એમાં કોઈ બે મત નથી.
ચાલો નિલેશભાઈ, શું શું બવાલ હતી?
ચૂંટણી લડવાની. ટેકેદારો બધા હતા ને, ટેકેદારો જે અત્યારે અપહરણ થયું છે એને ગમે એમ કરીને તાત્કાલિક મેળવી ટેકેદારો જ્યાં હશે ત્યાંથી અહીં હાજર થઈ જાય ને ચૂંટણી લડવાની.
અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા છે.
તમારી સાથેનો સંબંધ, તમારી સાથેનો સંબંધ.
ત્રણ જણા છે અત્યારે સંપર્કમાં નથી. આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીંયા રજૂ થઈ જાય ચૂંટણી લડવાની.